એક તરફ gujarat સરકાર વિકાસની વાતો કરી રહી છે, ત્યારે બીજી બાજુ 57 નગરપાલિકાઓની તિજોરી ખાલી છે. હાલમાં જ gujaratમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાઈ છે, ત્યારે નગરપાલિકાઓમાં આર્થિક સ્થિતિ ડામાડોળ બની છે. સરકારે નગરપાલિકાઓને વીજ બિલ ભરવા માટે લોન આપવી પડે છે, તો બીજી તરફ સ્થાનિકોમાં રોષ છે કે નગરપાલિકાઓ દ્વારા તેમના વિસ્તારમાં કોઈ કામગીરી થતી જ નથી, તેથી અમુક વિસ્તારોમાં તો ચૂંટણીનો જ બહિષ્કાર કર્યો છે. તો નગરપાલિકાઓ ખાલી તિજોરીએ વિકાસના કાર્યો કેવી રીતે કરશે, હવે એ પણ એક પ્રશ્ન છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. એક તરફ gujaratમાં નગરપાલિકાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો છે, ત્યાં બીજી તરફ શહેરોમાં ગમે તે ઘડીએ અંધારપટ સર્જાય તેવી સ્થિતિ પરિણમી છે. મોટાભાગની નગરપાલિકાઓની આર્થિક સ્થિતિ એટલી હદે ડામાડોળ બની છે કે વીજ બિલ ભરવાના પણ ફાંફા થયા છે. રાજ્યમાં 57 નગરપાલિકાઓએ વીજ બિલ ભર્યું જ નથી, જેની રકમ 311 કરોડ રૂપિયા છે. પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે વીજ બિલ ભરવા માટે નગરપાલિકાઓએ સરકાર પાસે લોન લેવા મજબૂર થવું પડ્યું છે. gujarat મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડે માંડવી, રાણાવાવ, પોરબંદર, છાયા, મુદ્રા, બારોઈ, કુતિયાણા, ગોંડલ, નખત્રાણા, સિક્કા, મોરબી, ધ્રાંગધ્રા, ઠાસરા, લીંબડી, કણજરી, બાવળા, નડિયાદ, ડીસા, દહેગામ, ચાણસ્મા, તાલોદ, ધાનેરા, પ્રાંતિજ પાલિકાને વીજ બિલ ભરવા 90 કરોડ રૂપિયા લોન પેટે આપવાનું નક્કી કર્યું છે. પણ સાથે એવી પણ શરત રાખવામાં આવી છે કે જો લોનના હપ્તા નહીં ચૂકવાય તો પાલિકાની અન્ય ગ્રાન્ટમાંથી રકમ કાપી લેવામાં આવશે. ત્યારે એવું પણ સામે આવ્યું છે કે શહેરીજનો વેરો ભરતા નથી અને સરકાર આ મામલે હકારાત્મક અભિગમ અપનાવતી નથી. હવે તો આ પ્રશ્ન વિકરાળ બન્યો છે, ત્યારે પોતે સરકાર જ નગરપાલિકાઓને વેરાની પઠાણી ઉઘરાણી કરવા સૂચના આપવા મજબૂર થવું પડ્યું છે. વીજ બિલ સમયસર નહીં ભરવામાં આવે તો જે તે શહેરોમાં અંધારપટ સર્જાય તેમ છે. ત્યારે કઈ કઈ નગરપાલિકાઓનું કેટલું વીજ બિલ બાકી છે એની વાત કરીએ તો સાવરકુંડલામાં 46.18 કરોડ, ભુજમાં 42.22 કરોડ, ભચાઉમાં 17.10 કરોડ, ધ્રાંગધ્રામાં 14.59 કરોડ, હળવદમાં 13.70 કરોડ, ગોધરામાં 12.94 કરોડ, કલોલમાં 9.87 કરોડ, ડીસામાં 8.93 કરોડ, મોરબીમાં 8.57 કરોડ, બાબરામાં 8.29 કરોડ, માંડવીમાં 6.22 કરોડ, પેટલાદમાં 6.16 કરોડ, નડિયાદમાં 5.58 કરોડ, સિદ્ધપુરમાં 5.99 કરોડ અને દહેગામમાં 5.1 કરોડ રૂપિયાના વીજ બિલ હજુ બાકી છે. ત્યારે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માથે છે અને હવે આ મામલે આગળ શું થશે તે જોવાનું રહ્યું. દેશ, દુનિયા અને gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.